નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી દેજો, જેથી આવનાર દરેક નવા વિડીયોની જાણકારી તમને મળતી રહે. હાલમાં ઉત્તરાખંડમાં યોજાયેલી આડત્રીસમી નેશનલ ગેમ્સમાં પાંચ મેડલ જીતીને સ્વિમર આર્યન નેહરાએ દેશભરમાં ગુજરાતનું નામ રોશન કર્યું છે. ગુજરાતના યુવાન સ્વિમર આર્યને દહેરાદૂન ખાતે ચાલી રહેલી નેશનલ ગેમ્સની સ્વિમિંગમાં સાતમો મેડલ જીતીને શાનદાર સફળતા હાંસલ કરી છે. નેશનલ ગેમ્સમાં આર્યને અત્યાર સુધીમાં ચારસો મીટર વ્યક્તિગત મિડલેમાં સિલ્વર, ચાર ઇન્ટુ બસો મીટર ફ્રી સ્ટાઇલમાં સિલ્વર, ચારસો મીટર ફ્રી સ્ટાઇલમાં બ્રોન્ઝ, પંદરસો મીટર ફ્રી સ્ટાઇલમાં બ્રોન્ઝ અને ચાર ઇન્ટુ સો મીટર ફ્રી સ્ટાઇલ રિલેમાં બ્રોન્ઝ મેડલ જીત્યા છે. ગોંડલ તાલુકાના ગુંદાસરા ગામે વસંત પંચમી નિમિત્તે ઉજવણીનો માહોલ અચાનક માતમમાં ફેરવાઈ ગયો. સુપ્રીમ કાસ્ટ ફેક્ટરીમાં કાર્યરત બે બિહારી યુવાન શ્રમિકોએ સરસ્વતી માતાની મૂર્તિના વિસર્જન દરમિયાન જીવ ગુમાવ્યો હતો. ઘટના ત્રણ ફેબ્રુઆરીની સાંજે બની હતી, જ્યારે બારથી પંદર લોકોનું જૂથ વાજતે ગાજતે મૂર્તિને ગામ નજીકના ચેકડેમ સુધી વિસર્જન માટે લઈ ગયું હતું. વિસર્જન દરમિયાન ત્રેવીસ વર્ષીય અમનકુમાર ગૌતમરાય અને વીસ વર્ષીય કુમાર ગૌરવ સુભાષ માલાહર ઊંડા પાણીમાં આગળ વધ્યા અને ડૂબવા લાગ્યા. લોકો બચાવ કરે તે પહેલા જ બંને યુવાનો પાણીમાં ગરકાવ થઈ ગયા. કડી વિધાનસભા ક્ષેત્રના ભાજપના વરિષ્ઠ ધારાસભ્ય કરશનભાઈ સોલંકીનું લાંબી માંદગી બાદ અવસાન થયું છે. ગઈકાલે ત્રણ ફેબ્રુઆરી તેમની તબિયત વધુ લથડતા તેમને તાત્કાલિક અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. જો કે સારવાર દરમિયાન તેમણે અંતિમ શ્વાસ લીધા હતા, જે બાદ તેમના વતન નગરાસણ ગામે તેમના પાર્થિવ દેહના અંતિમ સંસ્કાર કરાયા. અવસાનના સમાચાર મળતા જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ઋષિકેશ પટેલ, નીતિન પટેલ સહિત ભાજપના નેતાઓ અને કાર્યકર્તાઓ પહોંચ્યા. સમગ્ર કડી પંથકમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. ખાસ કરીને ભાજપના કાર્યકર્તાઓમાં ઘેરા શોકની લાગણી જોવા મળી રહી છે. ઉલ્લેખનીય છે કે રાજકીય વર્તુળોમાં એકસો આઠ તરીકે જાણીતા કરશનભાઈ છેલ્લા દોઢ વર્ષથી કેન્સરની બીમારીથી પીડાઈ રહ્યા હતા. હિંમતનગર વિજાપુર હાઈવે પર આજે મંગળવાર બપોરે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં બે વિદ્યાર્થીઓના કરુણ મોત નીપજ્યા છે, જ્યારે અન્ય બે લોકો ગંભીર રીતે ઘાયલ થતા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે, જ્યારે બે લોકોને સામાન્ય ઈજા પહોંચી છે. અકસ્માતની જાણ થતાં પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર હિંમતનગર વિજાપુર હાઈવે પર સતનગર નજીક આજે બપોરે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. સ્કૂલના છ જેટલા વિદ્યાર્થીઓ સ્કોર્પિયો ગાડી લઈને જમવા જઈ રહ્યા હતા. પૂરપાટ ઝડપે જઈ રહેલા વિદ્યાર્થીઓએ સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા કાર વીજપોલ સાથે અથડાઈ હતી અને ચારથી પાંચ ગુલાટી ખાઈ ગઈ હતી. આ અકસ્માતમાં બાર ધોરણમાં અભ્યાસ કરતા બે વિદ્યાર્થીઓના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય બે લોકોને ગંભીર ઈજા પહોંચી હતી અને બે લોકોને સામાન્ય ઈજાઓ પહોંચતા તાત્કાલિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે.